સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આપણા બધાની આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ધોરણ 5 પર્યાવરણમાં જે અમુક અમુક ઇમ્પોર્ટન્ટ ટોપિક આપેલા છે એ ટોપિક આપણે કવર કરવાના છીએ ફ્રેન્ડ્સ, જે તમારી જે ટેટની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે તેમ છે. ટેટ સ્પેશિયલની પરીક્ષામાં દોસ્તો જે છે આમાંથી પ્રશ્નો પૂછાયેલા છે, એક બે પ્રશ્નો આમાંથી પૂછાયેલા છે, એટલા માટે આ ટોપિક છે આપણે લેવા જઈ રહ્યા છીએ ફ્રેન્ડ્સ, બરાબર. અને શેમાંથી પૂછાયેલા તે હું તમને ચાલુ વિડીયોમાં બતાવી દઈશ કે TET-1 special TET 1માં કયો પ્રશ્ન પૂછાયો હતો. તો ચાલો વિડીયોને જે છે સ્ટાર્ટ કરી લઈએ, બરાબર. ધોરણ 5 પર્યાવરણ TET 1ની પરીક્ષામાં આમાંથી જ પૂછાય છે ફ્રેન્ડ, બરાબર, આમાંથી પૂછાય છે. આખું પાઠ્યપુસ્તક આપણે કવર કરેલ છે અને જે તમારી ટેટની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. નવા અભ્યાસક્રમ મુજબ, નવી ચોપડી મુજબ, નવી ચોપડી છે આપણે લીધેલી છે અને તેના મુજબ છે આ જે છે એ મટીરિયલ લીધેલું છે. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જુઓ સ્લોથ, કે સ્લોથ નામનું જે છે એ રીંછ જેવું લાગે છે, બરાબર. એ પ્રાણી છે એક, એ રીંછ જેવું લાગે છે પણ રીંછ નથી, તે સ્લોથ છે, બરાબર. આ તમને પૂછવામાં આવે સ્લોથ છે. તે દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકી ઊંઘવામાં વિતાવે છે, બરાબર. તમને પ્રશ્ન પૂછવામાં આવે કે 18 કલાક નીચેમાંથી કયું પ્રાણી ઊંધા લટકીને ઊંઘવાનું પસંદ કરે છે, તો સ્લોથ, જે વૃક્ષ પર જ રહે છે, તેના પર્ણો ખાય છે, વૃક્ષના પર્ણો ખાય છે અને તેને ક્યારે જ બીજું કંઈ જોઈએ છે, બરાબર. તેને ક્યારે બીજું કંઈ જોઈએ છે જ્યારે તે એક જ વૃક્ષ પરથી પૂરતા પર્ણો ખાઈ લે છે અને પછી તે નજીકના વૃક્ષ પર જતું રહે છે. સ્લોથ લગભગ 40 વર્ષનું જીવન જીવે છે. કે સ્લોથ કેટલા વર્ષનું જીવન જીવે છે? 40 વર્ષનું જીવન જીવે છે અને આ સમય દરમિયાન તે ફક્ત 8 જેટલા વૃક્ષો પર જ જાય છે. કેટલા? કે જીવન આ સમય દરમિયાન કેટલા વૃક્ષો પર જાય છે? 8 જેટલા વૃક્ષો પર જાય છે અને અઠવાડિયામાં એક વખત તે પોતાની જાતને હળવું કરવા વૃક્ષની નીચે ઉતરે છે, બરાબર. અઠવાડિયામાં એક જ વખત તે પોતાની જાતને હળવું કરવા માટે નીચું ઉતરે છે, બરાબર. કેટલા કલાક ઊંઘે છે? 18 કલાક. કેટલા? 18 કલાક ઊંઘે છે, ઊંધા લટકીને, ઝાડ પર ઊંધા લટકીને જે 18 કલાક ઊંઘે છે અને તેનું જીવન કેટલું? 40 વર્ષનું હોય છે, બરાબર. ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ કે જીવન આ પ્રાણીનું નામ છે શું છે? સ્લોથ નામ છે, સ્લોથ. આગળ બીજું જોઈએ આપણે વાઘ વિશે થોડી ઘણી માહિતી છે આપેલી છે, અહીં જોઈ લઈએ કે વાઘ રાત્રે આપણા બધા કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે છે. કે જે આપણા કરતાં વાઘ કેટલા ગણું જોઈ શકે છે? 6 ગણું વધારે જોઈ શકે છે. કેટલા ગણું? 6 ગણું વધારે જોઈ શકે છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તે હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે, બરાબર. તે વાઘની અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદ કરે છે, બરાબર. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે, બરાબર. તે વાઘને હવામાં હલનચલન, ધ્રુજારી અનુભવી શકે છે, હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે અને વાઘને અંધારામાં આગળ વધવા માટે તે મદદ અથવા તો ખોરાક શોધવામાં મદદ કરે છે. કોણ? વાઘની મૂછો. હવે વાઘની સાંભળવાની ઇન્દ્રિય એટલી તીવ્ર છે કે તે પાંદડાના ખડખડાટનો અવાજ અને ઘાસ વચ્ચેના પ્રાણીના હલનચલનનો અવાજ પણ અલગ પાડી શકે છે. વાઘના કાનના જે અલગ અલગ જે વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે અને તે ચારે બાજુએથી અવાજ સાંભળવા મદદ કરે છે. કે વાઘના કાન કેટલા તીવ્ર હોય છે ફ્રેન્ડ્સ, બરાબર, બહુ જ તીવ્ર હોય છે, બરાબર. અવાજને જે ઘાસનો અવાજ સાંભળી શકે છે અને જે ઘાસમાં કોઈ પક્ષી હોય તો પ્રાણી હોય તો તે સરળતાથી તે ઓળખી લે છે. હવે વાઘ અલગ અલગ હેતુઓ જેમ કે જ્યારે ગુસ્સામાં હોય ત્યારે અથવા વાઘણને બોલાવવા માટે અલગ અલગ અવાજ કરી શકે છે. આ ગર્જના કરી શકે છે, બરાબર? તે ગર્જના પણ કરી શકે છે, ગુરકી પણ શકે છે. તેથી ગર્જનાનો અવાજ 3 કિમી સુધી દૂર થાય છે. આ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે જે વાઘની ગર્જનાનો અવાજ કેટલા કિલોમીટર દૂર દૂર જાય છે? 3 કિમી સુધી દૂર જાય છે. હવે દરેક વાઘનો પોતાનો કેટલીક કિમી સુધીનો વિસ્તાર હોય છે, પોતપોતાનો અલગ અલગ વિસ્તાર હોય છે દરેક વાઘનો, બરાબર ફ્રેન્ડ્સ? તમે જોઈ શકો છો કે વાઘ તેના વિસ્તારને તેના પેશાબની નિશાનીથી અલગ પાડે છે, કે વાઘ તેના વિસ્તારને તેની પેશાબથી છે અલગ પાડે છે. અને એક વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરી તે ઘરના જે વાઘના પેશાબની ગંધથી પારખી શકે છે અને વાઘ બીજા કોઈ વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે. કે વાઘ પોતાની જે બીજો કોઈ વાઘ આવ્યો તો એના પેશાબથી છે એ જાણી શકે છે કે અહીંયા કોઈ વાઘ, બીજો કોઈ વાઘ આવેલો છે અને અહીંયા આપણો એરિયા છે, એરિયા પોતાનો અલગ પાડી શકે છે તેના પેશાબ થકી, બરાબર ફ્રેન્ડ્સ? હવે આગળ બીજો કોઈ ટોપિક જોઈએ આપણે. ખોરાક વિશે અહીંયા આપેલું છે ફ્રેન્ડ્સ, પાચન માટે લીધેલો સમય, બરાબર? કે ખોરાક અને આ ખોરાક આપેલો છે અને પાચન માટે લીધેલો સમય. આમાં પેટમાં અને પ્યાલાના ચક્કર કરશે પ્યાલામાં, બરાબર? પ્યાલામાં કેટલો સમય સુધી પાચન થાય છે, ઓગળી જાય છે અને પેટમાં કેટલા કલાક રહે છે. હવે દોસ્તો તમે જોઈ શકો છો કે ઉકાળ્યા વગરનું દૂધ છે એ પેટમાં 2 કલાક ને 15 મિનિટમાં જે છે એ પાચન થઈ જાય છે, બરાબર ફ્રેન્ડ્સ? કેટલા કલાકમાં ઉકાળેલું દૂધ? 2 કલાક ને 15 મિનિટમાં જે છે એ ઉકાળેલું દૂધ છે એ પાચન થઈ જાય છે. જ્યારે પ્યાલામાં 4 કલાક ને 45 મિનિટ સુધી તે જે છે એ ઓગળતું નથી અથવા તો પાચન થતું નથી. હવે બે, ઉકાળેલું દૂધ, ઉકાળ્યા વગરનું દૂધ 2 કલાક, બરાબર ફ્રેન્ડ્સ, પેટમાં, અને ઉકાળેલું દૂધ પેટમાં 2 કલાકમાં જે એ 2 કલાકમાં પાચન ક્રિયા થઈ જાય છે, બરાબર? પાચન ક્રિયા થઈ જાય છે. જ્યારે અહીંયા પ્યાલામાં 4 કલાક 15 મિનિટ થાય છે. આખું બાફેલું ઈંડું, કે આખું બાફેલું ઈંડું 3 કલાક ને 30 મિનિટ, કેટલું? 3 કલાક ને 30 મિનિટ, જ્યારે પ્યાલામાં 8 કલાક. હવે અડધું બાફેલું ઈંડું 3 કલાક, પેટમાં 3 કલાક અને જે પ્યાલામાં 6 કલાક ને 30 મિનિટ. કાચું ઈંડું ફીણેલું, કાચું ઈંડું ફીણેલું 2 કલાક પેટમાં, 2 કલાક પેટમાં જે છે પાચન ક્રિયા થઈ જાય છે, જ્યારે પ્યાલામાં 4 કલાક ને 15 મિનિટ. કાચું ઈંડું 1 કલાક લાગે, કાચું ઈંડુને પેટમાં પાચન ક્રિયા કરવા માટે કેટલો લાગે? 1.5 કલાક, 1 કલાક ને 30 મિનિટ, જ્યારે પ્યાલામાં 4 કલાક લાગે છે, બરાબર? ખાસ યાદ રાખજો ફ્રેન્ડ્સ કે ઉકાળેલું દૂધ છે 2 કલાક ને 15 મિનિટ, ઉકાળ્યા વગરનું દૂધ 2 કલાક ને 15 મિનિટ અને ઉકાળેલું દૂધ 2 કલાક, જ્યારે કાચું ઈંડું 1.5 કલાક. આ તમે ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. હવે આગળ જોઈએ આપણે, એ જો શિકારી છોડ છે, બરાબર? Hunter plant, hunter planet, hunter planet, hunter plant, બરાબર? હન્ટર પ્લેનેટ, હન્ટર પ્લાન્ટ. ઘણા એવા છોડ હોય છે જે ઉંદર, દેડકા, કીડી, મંકોડા અને નાના નાના જીવજંતુઓનો શિકાર કરી અને ખાઈ જાય છે. હવે કળશપર્ણ, આ એક કળશપર્ણ છે, એ એક એવો જ છોડ છે, એક એવો જ છોડ છે કે જે ઓસ્ટ્રેલિયા અને ઇન્ડોનેશિયા અને ભારતના મેઘાલય રાજ્યમાં જોવા મળે છે. કે તમે જોઈ શકો છો શિકારી છોડ, શિકારી છોડનું નામ શું છે ફ્રેન્ડ્સ? કે કળશપર્ણ. કયો? કળશપર્ણ. કળશપર્ણ છે એ ઓસ્ટ્રેલિયા અને ઇન્ડોનેશિયામાં જોવા મળે છે. ભારતમાં ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતમાં જોવા મળે છે અને જે ભારતના મેઘાલય રાજ્યમાં તે જોવા મળે છે. તેનો આકાર કળશ જેવો અને મોઢું પર્ણથી ઢંકાયેલું હોય છે અને છોડમાંથી ખાસ પ્રકારની સુગંધ આવતી હોય છે, જેના કારણે જીવજંતુઓ તેના પર આકર્ષાય છે અને જ્યારે કોઈ જંતુ તેના મોઢામાં આગળ આવે ત્યારે તે ફસાઈ જાય છે અને બહાર નીકળી શકતું નથી અને શિકાર કરવાનો તે ચાલાક રસ્તો છે, બરાબર? કે જે આ છોડ આપેલો છે તે ફ્રેન્ડ તમે જોઈ શકો છો કે જે ક્યાં ક્યાં જોવા મળે છે? ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતમાં. ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતમાં. ભારતમાં કઈ જગ્યાએ જોવા મળે છે? કળશપર્ણ નામનો છોડ છે એ મેઘાલયમાં, ભારતમાં મેઘાલય રાજ્યમાં જોવા મળે છે, બરાબર ફ્રેન્ડ્સ? તમે જોઈ શકો છો, ખાસ યાદ રાખજો તમે કે ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારત, અને ભારતમાં ક્યાં? મેઘાલયમાં. આ તમે ખાસ ધ્યાન રાખજો. એ શિકારી છોડ તરીકે કયા છોડને ઓળખવામાં આવે છે એમ તમને પૂછવામાં આવે તો કર્ણ, સોરી દોસ્તો, કળશપર્ણ. કયો? કળશપર્ણ. આગળ જોઈએ, બીજો કોઈ એક ટોપિક આપેલો છે તે. હવે દોસ્તો, આ તમે ચિત્ર જોઈ શકો છો અહીંયા કે પવન ગુપ્તાએ આપેલું છે ચિત્ર. આ ચિત્ર જે ગઢ સીસરનું છે, બરાબર? ગઢ સીસર, ગઢ સીસરનું છે. હવે ગઢ સીસર, ગઢસીસર, ગઢસીસર એટલે શું ફ્રેન્ડ્સ? કે સરનો અર્થ તળાવ થાય છે. જેસલમેરના રાજા ગઢસી, એ રાજા ગઢસીએ, સર એટલે તળાવ, રાજા ગઢસીએ તળાવ બંધાવેલું છે. 650 વર્ષ પહેલાં લોકોની મદદથી તે બનાવ્યું હતું. તળાવની આજુબાજુ પગથિયાવાળા ઘાટ, શણગારેલી પરસાળ, મોટા ખંડ, ઓરડાઓ અને બીજું ઘણું બધું છે. લોકો અહીં તહેવાર ઉજવવા માટે, સંગીત અને નૃત્યના કાર્યક્રમ માણવા માટે આવતા હોય છે. ઘાટ પર આવેલી શાળાઓમાં બાળકો ભણવા આવતા હોય છે. તળાવ સૌનું હતું અને સૌ તેને ચોખ્ખું રાખવાની કાળજી લેતા. તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું. તે તળાવ એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય છે તો વધારાનું પાણી તેની નીચેની સપાટીએ બનાવેલા તળાવમાં જાય છે. જ્યારે તે પાણી ભરાય ત્યારે વધારાનું પાણી બીજા તળાવમાં પણ ભરાતું હોય છે. આ રીતે ક્રમશઃ નવા તળાવ ભરાતા વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. આ જે ગઢસીસરનો ઉપયોગ થતો હતો આ રીતે, બરાબર? અને 9 તળાવોની વચ્ચે ઘણી બધી ઇમારતો, બહુમાળી મકાનો અહીંયા જે છે બનાવવામાં આવ્યા હતા, બરાબર ફ્રેન્ડ્સ? તમે જોઈ શકો છો. અહીંયા તમે ખાસ એક શબ્દ યાદ રાખજો, ગઢસીસર. સર એટલે તળાવ, ગઢસીસર જેસલમેર, ગઢસીસર તળાવ ક્યાં? જેસલમેરમાં આવ્યું છે, બરાબર? આ ગઢસીસર તળાવનું ચિત્ર છે, તમે જોઈ શકો છો. સર એટલે તળાવ, એવો યાદ રાખજો ફ્રેન્ડ્સ. હવે આગળ જોઈએ કે અલ બિરુનીને, કે અલ બિરુનીની નજરે, અલ બિરુનીની જે પ્રવાસી યાત્રી છે એ હજારો વર્ષ પહેલા એક મુસાફર ભારતમાં આવ્યો હતો, બરાબર? અલ બિરુની, તેનું નામ અલ બિરુની, તેનું નામ શું હતું? અલ બિરુની. જે જગ્યાએ તે આવ્યો હતો તે હવે ઉઝબેકિસ્તાન કહેવાય છે. હવે અલ બિરુનીએ જે જોયું તેનું બારીકાઈથી અવલોકન કર્યું અને દરેક વિગત નોંધી. તેણે ખાસ એ વસ્તુઓની નોંધ કરી કે જે પોતાના દેશ કરતાં અલગ હતી. અહીં તે સમયના તળાવો વિશે તેણે લખ્યું છે અને તે કેટલોક ભાગ અહીં આપેલો છે. અહીંના લોકો તળાવો બનાવવામાં કુશળ છે. મારા દેશના લોકો તેમને જોઈ આશ્ચર્ય પામશે. તેઓ મોટા પથ્થરોની થપ્પીઓ અને લોખંડના સળિયા જોડી તળાવની આજુબાજુ ચબૂતરા બનાવે છે. તેની વચ્ચે લાંબા દાદરની હાર ઉપરથી નીચે જાય છે. ઉપર જવાના અને નીચે જવાના આવવાના પગથિયા જુદા જુદા હોય છે, તેથી ત્યાં ભીડ ઓછી થાય છે, બરાબર? આ આજે જ્યારે આપણે ઇતિહાસ ભણીએ છીએ ત્યારે અલબિરુની લખેલી નોંધ છે એ પરથી આપણે ઘણું જાણી શકીએ છીએ, બરાબર. અલબુરેનીએ શેના વિશે લખ્યું હતું? તળાવો વિશે લખ્યું હતું. કના વિશે? તળાવો વિશે. તમે ખાસ ધ્યાન રાખજો, બરાબર ફ્રેન્ડ્સ, કે તળાવો વિશે લખ્યું હતું. હવે આગળ જે આટલું જાણો, બરાબર, કે પ્રવેશ દ્વારની સંખ્યાનું જો તમે કે વાવ, તમને જો વાવના પ્રકાર અહીં આપેલા છે ફ્રેન્ડ્સ, બરાબર. કયા કયા? નંદા, ભદ્રા, જયા અને વિજયા. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ક્રમશઃ યાદ રાખજો, નંદા, ભદ્રા, જયા અને વિજયા. નંદા, ભદ્રા, જયા અને વિજયા. જેમાં એક પ્રવેશદ્વારવાળી વાવને નંદા પ્રકારની કહે છે, બે પ્રવેશદ્વારવાળી વાવને ભદ્રા પ્રકારની વાવ કહે છે, અને દોસ્તો ત્રણ પ્રવેશદ્વારવાળીને જયા પ્રકારની વાવ કહે છે, ચાર પ્રકારવાળીને વિજયા, બરાબર. તમે ક્રમશઃ 1, 2, 3, 4, નંદા, ભદ્રા અને જયા, આમ તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ. હવે દોસ્તો દાંડી યાત્રા વિશે થોડી ઘણી માહિતી લઈ લઈએ, જે ધોરણ 5માં આપેલી છે ફ્રેન્ડ્સ, બરાબર. આ બધું લીધેલું છે આપણે ધોરણ 5ની અંદરથી કટિંગ લીધેલું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જે આપણી એક્ઝામનો ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. આ બનાવ ભારત આઝાદ થયું તે પહેલાં 1930માં બન્યો હતો. બ્રિટિશરોએ ઘણા વર્ષો સુધી કાયદો ચલાવ્યો કે લોકો તેમની જાતે મીઠું પકવી શકશે નહીં. તેઓએ મીઠા પર ખૂબ જ વધારે કર નાખ્યો. આ કાયદા દ્વારા લોકો ઘરે ઉપયોગ માટે પણ મીઠું પકવી શકતા ન હતા. મીઠા વગર કોઈ કેવી રીતે જીવી શકે? ગાંધીજીએ કહ્યું, જે વસ્તુ પ્રકૃતિ તરફથી મફતમાં મળે તે માટે કોઈ કાયદો ન બનાવી શકે. આ કાયદાના વિરોધમાં અંગ્રેજી બીજા ઘણા લોકો સાથે ગુજરાતમાં અમદાવાદથી દાંડી યાત્રામાં નીકળ્યા. શું તમને ખબર છે મીઠું કેવી રીતે બને છે? જમીનમાં છીછરું ખાડો કરી તેને દરિયા પાણીમાં ભરવાનું હોય છે અને સૂર્યના જે તડકામાં સુકાવા દેવામાં આવે છે, ત્યારબાદ જે છે જમીન પર મીઠું દેખાવા લાગે છે ફ્રેન્ડ્સ, બરાબર. દાંડી યાત્રા ક્યારે? 1930માં પહેલાંના જે સમયમાં છે ફ્રેન્ડ્સ, બરાબર. હવે આગળ જોઈએ કે મલેરિયા માટે દવા, જે પહેલાંના સમયમાં સિંકોના નામની વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો મેલેરિયાની દવા માટે ઉપયોગ થતો હતો. કે પહેલાંના સમયે કયા વૃક્ષની? કે સિંકોના નામના વૃક્ષની, સિંકોના નામની વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો મેલેરિયાના દવા માટે ઉપયોગ થતો હતો. પહેલાંના લોકો છાલના ઉપર પાવડરને પાણીમાં નાખીને ઉકાળતા અને ગાળીને દર્દીને આપતા. હવે તેમાંથી ગોળીઓ બનાવવામાં આવે છે, બરાબર. કયું ઝાડ? કયું ઝાડ? કયું વૃક્ષ? સિંકોની નામના વૃક્ષની મેલેરિયા માટે. હવે દોસ્તો પાંડુરોગ દિલ્હીની શાળાઓમાં જોવા મળે છે. પાંડુરોગ જો કે 17 નવેમ્બર 2007 દિલ્હીની મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની શાળામાં ભણતા હજારો બાળકોમાં પાંડુરોગ જોવા મળ્યો હતો, બરાબર. કઈ સાલમાં? 17 નવેમ્બર 2007માં જોવા મળ્યો હતો. તેનાથી તેમની શારીરિક અને માનસિક આરોગ્ય પર અસર થાય છે. પાંડુરોગના લીધે બાળકોનો વિકાસ સરખો થતો નથી અને તેમના ઉર્જા સ્તરમાં ઘટાડો થાય છે. તે તેમની ભણવાની ક્ષમતાને પણ અસર કરે છે. હવે શાળામાં આરોગ્ય તપાસ શરૂ કરવામાં આવી છે અને બધા બાળકો માટે આરોગ્ય કાર્ડ બનાવવામાં આવ્યું હતું. પાંડુરોગના બાળકોને લોહ તત્વની ગોળીઓ પણ આપવામાં આવી હતી, બરાબર. તમે જોઈ શકો છો. હવે આગળ જોઈએ કે વૈજ્ઞાનિક મચ્છરના પેટની ઝાંખી કરી. જે વૈજ્ઞાનિક મચ્છરના પેટની ઝાંખી કરી. આશરે 100 વર્ષ પહેલાંની ઘટના છે. અહીં વૈજ્ઞાનિકે મચ્છરો મલેરિયા ફેલાવે છે એમ શોધ્યું. આ વૈજ્ઞાનિકો આ શોધ કઈ રીતે કરી એણે પોતે કેટલી વાર વાંચી છે, બરાબર. મારા પિતા ભારતની સેનામાં હતા. હું ભારતમાં રહેતો હતો ત્યારે ડૉક્ટર બનવાનો ભણતો હતો. વાર્તાઓ, બરાબર, આ રીતે જે છે એ તમને આપેલી છે. અને એ સમયે મેલેરિયા અંગે વધારે જાણકારી ન હતી, પણ હજારો લોકો એનાથી મરી જતા હતા. ખૂબ જ વરસાદ હોય અને કાદવ હોય ત્યાં રોગ થતો હતો. જે લોકો માનતા કે આ કીચડના ગંદા વાયુથી રોગો થાય છે. એટલું જ નહીં, એનું નામ મેલેરિયા પડ્યું. મેલેરિયા એટલું ગંદી હવા, મેલેરિયા એટલે ગંદી હવા. મેલેરિયા દર્દીના લોહીમાં કેટલાક જંતુ જોવા મળ્યા, પણ જંતુ આવ્યા ક્યાંથી? કે જંતુ આવ્યા ક્યાંથી શરીરમાં, બરાબર, દર્દીઓના. અમારા એક પ્રોફેસરે વિચાર્યું કે જંતુ મચ્છરથી આવતા હશે. હું એમનો વિદ્યાર્થી હોવાથી આ જાણવા પ્રયત્ન કરવા લાગ્યો. હું આખો દિવસ મચ્છરો પકડવા અને અવલોકન કરવામાં પસાર કરવા લાગ્યો. અમે મચ્છરો દર્દીઓને કરડાવતા અને બદલામાં દર્દીને એક આનો અગાઉના સમયનું ચલણ આવતા, એક આનો આપતા હતા, બરાબર. અને સિકંદરાબાદની હોસ્પિટલમાં અમે આ મચ્છરોને ચીરતા અને જે સૂક્ષ્મદર્શક યંત્રથી અવલોકન કરતા અને આ સાંજ સુધીમાં તે ગરદન દુખી જાય. એ વખત આ માથાકૂટ હું બીમાર પડ્યો, બરાબર. ઘણો દિવસો સુધી કંઈ મળ્યું જ નહીં. એક દિવસ મેં થોડા સમય અલગ દેખાતા બદામી રંગના મચ્છરો જોયા. એ માદા મચ્છરના પેટમાં જોયું તો કંઈક કાળું કાળું જોવા લાગ્યું. મેં વધારે બારીકાઈથી જોયું તો મલેરિયાના દર્દી લોહીમાં હતા તેવા જ જંતુ હતા જોવા મળ્યા, બરાબર. અને આ મેલેરિયા રીતે ફેલાવતા જંતુઓ શોધી છે, બરાબર, મેલેરિયાના જંતુ શોધી કાઢ્યા. હવે દોસ્તો, ડિસેમ્બર 1902માં રોનાલ્ડ રોસને તેમની આ શોધ માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું. 1905માં તેઓ મરણ પથારી હતા ત્યારે હું બાઇક કંઈક શોધીશ અને કંઈક નવું શોધીશ, બરાબર. કે જે ડિસેમ્બર 1902માં રોનાલ્ડ રોસને કયો 1902માં જે આ મચ્છરોની શોધ કરી હતી રોનાલ્ડ રોસે, બરાબર. આગળ જોઈએ આપણે કે કાર્ય કરતા રહો અને પરિણામ મળશે જ. હવે જ્યારે દોસ્તો તમે કે સુનીતા 5 વર્ષની હતી તેણે ચંદ્ર ઉપર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગની ફોટો જોયો હતો. 1969માં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનારા પ્રથમ માણસ હતા. કે ચંદ્ર પર ચાલનારા કોણ? નીલ આર્મસ્ટ્રોંગ. બીજા બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે, જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં રમતગમત અને તરવામાં ખૂબ જ રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા બાદ સુનીતાએ મરજીવો બનવું અને પરંતુ તે અભ્યાસક્રમમાં ના જોડાઈ શકી. તેને બદલે હેલિકોપ્ટર પાયલટ બની. એક દિવસ તેણે જાણ થઈ કે તે આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત. અને તેણે જે કર્યું, 2007માં સુનીતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની નોંધ કરી, બરાબર. 2007માં સુનીતા વારંવાર બાળકોને પોતાનું ઉદાહરણ આપતી અને તેમને કંઈક ને કંઈક જોઈએ એવું જેવું તે શીખવડાવતી હતી, બરાબર. સુનીતા વિલિયમ્સ લેડીઝમાં કોણ? 2007માં જ્યારે ચંદ્ર પર પગ મૂકતા આર્મસ્ટ્રોંગ, નીલ આર્મસ્ટ્રોંગ છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આગળ જોઈએ કે વિશ્વવિખ્યાત પશ્મિના, કે વિશ્વવિખ્યાત પશ્મિના. આમાંથી દોસ્તો સ્પેશિયલ TET-1માં જે છે પ્રશ્ન પૂછાયેલો હતો કે પશ્મિના શાલ છે કયા રાજ્યમાં થાય છે, બરાબર, ક્યાં જોવા મળે છે પશ્મિના શાલ, ક્યાં પ્રખ્યાત છે એવું પૂછેલું હતું. આગળ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જે એવું મનાય છે કે પશ્મિના શાલ 6 સ્વેટર જેટલી ગરમી પૂરી પાડે છે અને તે ખૂબ જ પાતળી પરંતુ ગરમ હોય છે, જે બકરામાંથી એકદમ સુવાળું પશ્મિના ઊન ભેગું કરવામાં આવે છે બકરામાંથી, બરાબર. અને ખૂબ જ ઊંચે 500 મીટર પર જોવા મળે છે. શિયાળામાં અહીં 0 સેલ્સિયસથી કરતાં નીચું રહે છે. બકરીના શરીર પર ગરમ વાળું થર હોય છે અને તે ખૂબ જ ઠંડી સામે રક્ષણ આપે છે અને બકરીઓ ઉનાળામાં તેના થોડા વાળ ખેરવી નાખે છે અને વાળ એટલા બારીક હોય છે કે તે ભેગા કરતા તમારો એક વાળ બરાબર થાય, બરાબર. બારીક વાળ મશીનમાં વળી નાખતા નથી. તેને કાશ્મીરના વણાટકામ કરનાર આ શાલ હાથેથી લાંબે અને મુશ્કેલી રીતે વણાટ કરી શકે. લગભગ 250 કલાકના વણાટ બાદ એક શાલ બને છે, બરાબર. કેટલા કે કાશ્મીરમાં વણાટ આ ક્યાં જોવા મળે છે આ શાલ દોસ્તો? કાશ્મીરમાં જોવા મળે છે. 250 કલાકના વણાટકામ બાદ એ મશીના જે પશ્મિના, સોરી દોસ્તો, પશ્મિના શાલ તૈયાર થાય છે. અનુમાન કરો કે ભરતગૂંથણ સાથેની એક શાલ બનાવતા કેટલો સમય લાગતો હતો, બરાબર? કે 250 કલાક લાગતો હતો એક શાલ બનાવતા. કેટલો સમય? 250 કલાક વણાટ બાદ આ શાલ પશ્મિના શાલ છે એ બનતી હતી ફ્રેન્ડ્સ. અને ક્યાં જોવા મળે છે ફ્રેન્ડ્સ? કે જે કાશ્મીરના વણાટકામ કરનાર આ શાલ હાથથી વણે છે. કોણ? કાશ્મીરમાં જોવા મળે છે ફ્રેન્ડ્સ, બરાબર. કાશ્મીરમાં આ શાલ જોવા મળે છે. TET-1 સ્પેશિયલમાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો પશ્મિના છાલ વિશે, બરાબર. આમાંથી પૂછાઈ શકે છે ફ્રેન્ડ્સ કે તેનો વણાટ કામ કરતા કેટલા કલાક લાગે છે? 250 કલાક લાગે છે. અને તેમનું જે છે ઊંચે 500 મીટરની જોવા મળે છે. ઊન ભેગું કરવામાં આવે છે અને એકદમ ઊંચ 500 મીટર જોવા મળે છે. ગરમી તાપમાન કેટલું હોય છે? -40 અંશ, બરાબર, 0 અંશથી સેલ્સિયસથી નીચે. હવે આગળ જોઈએ આપણે કે જુઓ કે શ્રીનગરની વાત અહીં આપેલી છે કે શ્રીનગરની હાઉસ બોટમાં રહેવું પસંદ હતું. હાઉસ બોટનો લંબાઈ કેટલી? 8 ફૂટ લાંબી અને લગભગ 8થી 9 ફૂટ પહોળી હતી. શ્રીનગરમાં ઘણા ઘરો હતા. એ ઘરોમાં ડોંગા તરીકે ઓળખવામાં આવતા હતા અને આવી બોટ દાલ સરોવર અને જેલમ નદીમાં જોઈ શકાય છે. ડોંગાની અંદર જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. ડોંગા, બરાબર, તરતું ઘર એ જુદા જુદા હોય છે. હવે આગળ જોઈએ કે હાઉસ બોટની છત પર કેટલાક મોટા ઘર લાકડાની સુંદર કોતરણીવાળા બનાવેલા હોય છે. આ જોઈએ તમે, લાકડાની સુંદર કોતરણી અહીં આપેલી છે. કાશ્મીરના ગામડાઓમાં કાપેલા પથ્થરો એકબીજા પર ગોઠવીને પણ દિવાલો બનાવવામાં આવતી હતી. હવે દોસ્તો, અહીંયા તમે જોઈશો કે થોડા જૂના ઘરો પણ અહીંયા જોવા મળતા હતા કે જે કાશ્મીરની અહીંયા વાત કરવામાં આવેલી છે. આગળ જે આપણે કે જો કે તેની આંખોમાં સપના છે, ઇન્ડિયન એક્સપ્રેસ 2007. તેની માતાએ તેના માટે જે જાતિ લિંગ દિવાલ બનાવી હતી. આજે અફસાના પોતે Nagpada Basketball Association NBA of Mumbai માટે મજબૂત આધાર બની ગઈ હતી. આજે તે બીજી છોકરીઓમાંની પ્રેરણા આજે પ્રેરણા સ્ત્રોત બની હતી અને રોજ મુશ્કેલીઓની પાછળ જે બાસ્કેટબોલ કોર્ટમાં આવે છે, બરાબર. 13 જ વર્ષની અફસાના મંસૂરી જે ગુજરાત ચલાવવા વાસણો સાફ કરતી હતી, ગુજરાન ચલાવવા, સોરી દોસ્તો, શું ગુજરાન, ગુજરાન, હા, ગુજરાતની ગુજરાત. તે દિવાલ કૂદી હતી. દિવાલ તેની ઝૂંપડી સ્થાનિક બાસ્કેટબોલ કોર્ટ વચ્ચે હતી અને દિવાલ સમાજે છોકરીઓને જે છે એ અહીંયા તમે જોઈ શકો છો કે જે બાસ્કેટબોલમાં શું નામ હતું તેમનું? અફસાના. આ દોસ્તો, એક ટોપિક બીજો આપેલો છે, વટાણા સાથે પ્રયોગો, લીસા કે ખરબચડા. હવે દોસ્તો, ઈસવીસન 1822માં ઓસ્ટ્રિયાના ગરીબ ખેડૂત પરિવારમાં ગ્રેગર મેન્ડેલનો જન્મ થયો હતો. તેઓને અભ્યાસનો ખૂબ જ શોખ હતો, પણ પરીક્ષાની વાત આવતા જ ગભરાઈ જતા. તેમની પાસે યુનિવર્સિટીમાં જઈને અભ્યાસ કરવાના નાણાં ન હતા, પૈસા ન હતા. આથી તેમણે એક મઠમાં સાધુ બનવાનો વિચાર કર્યો. તેણે વિચાર્યું કે ત્યાંથી તેમને વધુ અભ્યાસ માટે મોકલવામાં આવશે, જે તેમને જોઈતું હતું. પરંતુ વિજ્ઞાન શિક્ષક બનવા માટે તેમની પરીક્ષા લેવાની હતી. અરે આના એના તેટલા બધા ગભરાઈ ગયા કે પરીક્ષામાં ભાગી જતા રહ્યા અને નિષ્ફળ ગયા. તેમ છતાં તેમણે પ્રયોગો કરવાનું બંધ ન કર્યું. તેમણે 7 વર્ષ સુધી, બરાબર, 7 વર્ષ સુધી મઠમાં, બગીચામાં 2800 છોડ પર પ્રયોગો કર્યા. તેમણે, સોરી દોસ્તો, 28,000 છોડ, કેટલા? 28,000 છોડ પર પ્રયોગ કર્યો. તેમણે સખત મહેનત કરીને ઘણા અવલોકનો ભેગા કર્યા અને નવી શોધ કરી. કંઈક એવું શોધ્યું કે જે તે સમયના વૈજ્ઞાનિકો પણ સમજી ન શક્યા. મેન્ડલના મૃત્યુ ઘણા વર્ષો પછી જ્યારે અન્ય વૈજ્ઞાનિકોએ આવા પ્રયોગો કર્યા અને મેન્ડલે જે પહેલેથી લખ્યું હતું તે વાંચ્યું, ત્યારે તેઓ સમજી શક્યા કે મેન્ડલે આ છોડમાં શું શોધ્યું હતું. તેમણે શોધ્યું કાઢ્યું હતું કે વટાણાના છોડમાં કેટલાક લક્ષણો એવા છે કે જે જોડીમાં હોય છે, બરાબર, જોડીમાં હોય છે, જેમ કે ખરબચડા છે, લીસા કે પીળા છે, લીલા અને છોડ ઊંચા છે કે નીચા, તેના સિવાય કંઈ કંઈ જ નહીં. જે છોડના બીજ ખરબચડા કે લીસા હોય તે છોડની આવનારી પેઢીના છોડની બીજ પણ ખરબચડા હોય છે, લીસા હશે. કોઈ બીજ થોડા ખરબચડા અને થોડા લીસા આવે, મિશ્રિત, જે મિશ્રિત ન હતા. આવું જ તેમને રંગ અને સાથે પ્રયોગ કરતા હતા. પણ જોવા મળ્યું કે જેના બીજ લીલા કે પીળા હોય તેના નવા બીજ પણ લીલા કે પીળા આવે છે. બીજની નવી પેઢીમાં પણ લીલા કે પીળા રંગનું મિશ્રણ ન હતું. મેન્ડલે દર્શાવ્યું હતું કે આવનારી પેઢીના વટાણાના છોડમાં પીળા બીજવાળા છોડ વધુ હશે. તેમણે એ પણ દર્શાવ્યું હતું કે આવનારી પેઢીના વટાણાના છોડ લીલાશ બીજા કરતાં પણ જોવા મળશે. ફ્રેન્ડ્સ, આવો તમને કેમ બતાવું છું ફ્રેન્ડ્સ, કે આમાં તમને પૂછાઈ શકે છે. જે સાલવાળો પ્રશ્ન પૂછાયો તો ટેસ્ટ સ્પેશિયલ ટેટમાં આમાંથી પણ પૂછાઈ શકે છે ફ્રેન્ડ્સ, કે જે ઓસ્ટ્રેલિયા ગરીબ ખેડૂતના પરિવારમાં ગ્રેગર મેન્ડલે વટાણા પર પ્રયોગ કોણે કર્યો હતો નીચેનામાંથી? તો મેન્ડલે. તમને જો વાંચેલું હશે ને જો વિડીયો જોયો હોય તો તમને ફટ લઈને યાદ આવી જશે. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા ટોપિક આપણે લેતા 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 આવશું, જેથી તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.